કોઈ આવે અને તેમને બચાવે એવી આશા કરતા સેલ્ફ ડિફેન્સના ભણી ગુનેગારોને પોતાની સાચી ઓળખ આપવાનો સમય હવે આવી ગયો છે ત્યારે વડોદરા શહેર બદામની બાગ પાસે આવેલ ટેકનોલોજી અને એન્જિનિયરિંગ કલ્યાણ ભવન દ્વારા આજે સેલ્ફ ડિફેન્સનો કાર્યક્રમ યોજાયો જેમાં બાળકોને યુવતીઓને હુમલાખોરની તાકાત અથવા કદથી ડરશો નહીં કારણ કે જો તમે કોઈની નબળાઈઓ અથવા નબળા સ્થળો વિશે જાણો છો તો તમે તેને હરાવી શકો છો આંખ નાક ગળું ઘૂંટણ છાતી અને જાંગ જેવા સ્પોર્ટ્સ છે જે અતિ પ્રતિરક્ષા માટે તમારે હંમેશા યાદ રાખવા જોઈએ આ કેમ્પમાં હજારથી વધુ બાળકોએ ભાગ લીધો હતો હા એ સેલ્ફ ડિફેન્સ કેમ ફેકલ્ટી ઓફ ટેકનોલોજી એન્જિનિયરિંગ મહારાજા સહરાજીરા અને ફાર્મસી ડિપાર્ટમેન્ટ મહારાજા સહરાજ યુનિવર્સિટીના એનએસએસ વોલન્ટિયર્સ આયોજિત કરે છે બે હજાર દસથી ચાલુ કરવામાં આવેલો એક પ્રયાસ છે વિદ્યાર્થીઓનો કે આપણે જે સ્કૂલના કોલેજના વિદ્યાર્થીઓ છે આમને પોતાનું સંરક્ષણ કેવી રીતે કરી શકીએ કેમ કે વિદ્યાર્થીઓ કંઈ કોલેજ જાય છે સ્કૂલ જાય છે તો કઈ સંજોગમાં કઈ ઇન્સિડન્ટ ઘડે છે તો આ ટેકનિક્સ હોય છે કે પોતાનો બચાવ કેવી રીતે કરી શકે આ શશિકાંત શર્મા જે છે એમની ટીમ આ બધા ટેકનિક છોકરાઓને બતાવે છે આનો નિયમિત પ્રયાસ કરવાથી અને આપણે થોડું બહુ એ ટેકનિકની જોડે આત્મવિશ્વાસ કરવાથી આ એક પોતાનો બચાવ કરી શકીએ છીએ આમાં બે દિવસનું કેમ્પ કરવામાં આવ્યું છે સવારે નવ સાતથી લઈને અગિયાર વાગ્યા સુધી શનિવાર રવિવારે અને વિદ્યાર્થીઓને પછી એ સર્ટિફિકેટ પણ આપવામાં આવશે એ હજારની ઉપર વિદ્યાર્થીઓને ભાગ લીધો છે મારું નામ અરવિંદ મોહિતે ફેકલ્ટી પ્રોગ્રામ ઓફિસર એનએસએસ મારું નામ પૂજા ત્રિવેદી છે હું ફેકલ્ટી ઓફ ટેકનોલોજી એન્જિનિયરિંગમાં ભણું છું અને હું આ એનએસએસની કોઓર્ડિનેટર છું એનએસએસ ટેકોની કોઓર્ડિનેટર છું અમે છેલ્લા બાર વર્ષથી સેલ્ફ ડિફેન્સ કેમ્પ ઓર્ગેનાઇઝ કરીએ છીએ અને આવી રીતે પણ આ વર્ષે અમે ઓર્ગેનાઇઝ કર્યો છે દર વર્ષે અમે ફાર્મસી સાથે કોલાબોરેશનમાં ઓર્ગેનાઇઝ કરીએ છીએ આમાં બાળકોને સેલ્ફ ડિફેન્સની થોડી ટેકનિક શીખવા માટે છે જેવી રીતે છોકરીઓ જે છે એમને એસિડ અટેક અત્યારે બહુ વધી ગયા છેડખાની થઈ રહી છે તો કોઈ પાછળથી એમને કિડનેપ કરી લીધું તો એ લોકોને પંચ કેવી રીતે કરવું એવી બેઝિક સેલ્ફ ડિફેન્સ ટેકનિક શીખવાડવામાં આવે છે જેથી એ લોકોને આગળ કોઈ પણ જગ્યા પર એ લોકોને કામ આવી શકે આજે અમારે વન થાઉઝન્ડ પ્લસ સ્ટુડન્ટના પાર્ટિસિપેશન છે બે કેમ કેમ્પ બે દિવસનો છે આજે અને કાલે છે અને ટાઈમિંગ છે સાતથી અગિયારનો ટાઈમિંગ હોય છે એ પ્રમાણે એ લોકોને રિફ્રેશમેન્ટ પણ પ્રોવાઈડ કરીએ છીએ અને સર્ટિફિકેટ સાથે પણ પ્રોવાઈડ કરીએ છીએ